મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લાંભા વોર્ડમાં અર્બન ફોરેસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લાંભા વોર્ડમાં ઇસનપુર ખાતે બનાવવામાં આવેલ અર્બન ફોરેસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, તેમજ ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અર્બન ફોરેસ્ટ ખાતે પહોંચ્યા હતા ત્યારે હરિયાળીમાં પણ mayor, deputy mayor, standing committee chairman, Maninagar વિધાનસભાના ધારાસભ્ય સહિતના ધારાસભ્યો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ભીલ સમાજના કોર્પોરેટર રમેશભાઈ રાણા સહિત ભીલ સમાજના આગેવાનો દ્વારા તીર કામઠા, આદિવાસી કોટી અને પાઘડી પહેરાવી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મુખ્યમંત્રી દ્વારા અર્બન ફોરેસ્ટનું લોકાર્પણ કર્યા બાદ આસપાસના વિસ્તારમાં રહેતા સ્થાનિક નાગરિકો અર્બન ફોરેસ્ટ જોવા માટે પહોંચ્યા હતા અને ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પાસે ફોટો પડાવ્યો હતો. ઇસનપુર વિસ્તારમાં આસપાસના અનેક ફેક્ટરીઓ આવેલી છે, જેના કારણે થઈ અને પ્રદૂષણ થતું હોય છે, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલ અર્બન ફોરેસ્ટથી પ્રદૂષણમાં પણ ઘટાડો થશે. તો મુખ્યમંત્રી અને મેયર સહિતના નેતાઓ દ્વારા અર્બન ફોરેસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેને લઈ અને આસપાસના ભીલ સમાજમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. તો લાંભા વોર્ડમાં અર્બન ફોરેસ્ટની વાત કરીએ તો ચાર હજાર ચારસો ચોસઠ ચોરસ મીટરમાં રૂપિયા પંચાવન લાખના ખર્ચે આ ગાર્ડન ડેવલપ કરી તૈયાર કરવામાં આવ્યો છે. મિયાવાકી પદ્ધતિથી સાગ, ખેર, વાંસ, સિરસ, સીસુ, અર્જુન વગેરે ઇન્ડિજિનિયસ પ્રકારના કુલ આઠ હજાર જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ફક્ત એટલું જ નહીં, બસો પચાસ રનિંગ મીટર લંબાઈનો વોકવે પણ તૈયાર કરવામાં આવ્યો છે.